અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટે તાજેતરમાં એક મહત્વપૂર્ણ રેકોર્ડ પોતાના નામ કર્યો છે. એક જ વર્ષમાં અત્યાર સુધીના સૌથી વધુ મુસાફરોને સેવા આપવાનો રેકોર્ડ સ્થાપિત કર્યો છે. 2019-20માં અમદાવાદ એરપોર્ટ ખાતે સૌથી વધુ 87,634 એરક્રાફ્ટ ટ્રાફિક મુવમેન્ટ સાથે 1,15,63,887 મુસાફરોની સેવા આપવાનો રેકોર્ડ હતો, જ્યારે છેલ્લા એક વર્ષથી મુસાફરોની સંખ્યા 1 કરોડને પાર પહોંચી ગઈ છે, જ્યારે 88,000થી વધુ ફ્લાઇટે લેન્ડિંગ ટેકઓફ કર્યું છે. લેજર અને બિઝનેસ પ્રવાસીઓ માટે એસવીપીઆઈએની ઉત્તમ સુવિધાઓને કારણે હવાઈ ટ્રાફિકમાં નોંધપાત્ર વધારો થયો છે.
અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ એરપોર્ટ ઉપર ગત વર્ષ 2023-24માં 1 કરોડ 15 લાખ કરતાં પણ વધુ મુસાફરોને સુવિધા આપવામાં આવી છે. આ સાથે 88,000 કરતાં પણ વધુ ફ્લાઇટે ઉડાન ભરી હતી તથા વિવિધ સુવિધાઓ શરૂ કરીને અમદાવાદના જે મુસાફરો છે તેમને સુવિધા પૂરી પાડીને અમદાવાદ એરપોર્ટે રેકોર્ડ બ્રેક કર્યો છે. ધ્વની મોદી, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.